ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીની નજીક પહોંચી ગયું છે. પવનની ઝડપ નોર્મલ કરતાં વધારે થઈ ગઈ છે. ત્યારે ગુજરાતમાં એપ્રિલના અંત અને મેની શરૂઆતમાં કેવું હવામાન રહેશે તે અંગેની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં તેમણે કાળઝાળ ગરમી બાદ માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. હાલ પવનની ઝડપ નોર્મલ કરતાં વધારે છે. ગુજરાતમાં ત્રીસ એપ્રિલ સુધી બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં તાપમાન ચુમ્માલીસથી વધારે જોવા મળી શકે છે. કંડલા, ભુજ, ભચાઉ અને રાપર જેવા વિસ્તારોમાં ઊંચું તાપમાન નોંધાશે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ઊંચા તાપમાનને કારણે અમુક વિસ્તારોમાં લોકલ સિસ્ટમ બનશે. ગુજરાતમાં કોઈક કોઈક વિસ્તારમાં અતિ ગરમીને કારણે આ વિસ્તારોમાં લો પ્રેશર બને અને અચાનક બપોર પછી વાદળા બંધાય અને ઝાપટા પડી શકે છે.